રાજકોટના અગ્નિકાંડને લઈને ફેમસ યુટ્યુબર સુરેશ પ્રજાપતિ અને ધોબી સમાજના પ્રમુખ બંનેની વાતચીતનું કોલ રેકોર્ડિંગ વાયરલ.
બારે હતો,
હા
બારે હતો.
હા, તમારે મેં તમને ફોન કર્યો હતો, આપણે અગ્નિકાંડ ગયું થયું ત્યારે તમે તમારો ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો.
હા હા
ધર્મેશભાઈ વાઘેલા બોલું છું.
હા બોલો,
બરોબર. હવે મારે તમારું કામ છે, અમારો આખો સમાજ તમને મળવા માગે છે, ધોબી સમાજ.
શું બોલો?
આ તમે નવ્વાણું રૂપિયામાં જે રીલ્સ કરી હતી તમે, બરોબર?
હા, મેં કઈ રીતે
હા હા, તમે વિડીયો ડિલીટ કરેલા છે.
મારો વિડીયો મેં સૌથી પહેલા બનાવેલો હતો દોઢ મહિના પહેલા. મારા પછી સાહેબ કેટલા લોકોએ બનાવી હતી, અને મેં તો ઘણા ટાઈમ માણી ઘણા ઘણા ટાઈમ પહેલા મારી વિડીયો ડિલીટ થઈ ગઈ હતી.
તમારી જે નવ્વાણું રૂપિયાની રીલ્સ હતી, તમે તે દિવસે કેમ શુક્રવારે નથી આવ્યા? અને એ તમે કર્યો છે, ડિલીટ થઈ નથી, તમે હાથે કરેલો છે.
હા હા, એ ઘણા સમય પહેલા કરેલી છે ડિલીટ, આજે નથી કરેલો ને કે નથી ત્યારે કરેલો.
એ એ તમે જે અગ્નિકાંડમાં નામ આવ્યું ત્યારે તમે કરેલો છે.
નામ તો ખોટે ખોટું બોલ્યા છે.
નહીં નહીં, ખોટો નથી બોલ્યો.
બાકી શું
તમારે ભાગવું શું કરવાનું છે? સ્વિચ ઓફ ના કર્યો તમે ફોન? અમે લોકો
બોલો તો મને કયો, મારો વાંક શું સાહેબ? મારા પછી કેટલા લોકો મારા પછી કેટલા લોકોએ વિડીયો બનાવેલા છે?
તમારો જ વાંક આ બધા થયા, પણ તમારે તમારી બીજી રીલ્સ પણ આની અંદર બીજા અમારા ભાઈએ વાયરલ કરેલી છે કે ભાઈ આવી રીતે આ નવ્વાણું રૂપિયાના જીવ જોખમમાં જો તમે સદંતર રીતે હાજર નહીં થાવ ને તો તમારી ખરેખર આખો સમાજ એફઆઈઆર કરશે.
હા હા હમ મારો વાંક શું?
બરોબર છે? તમારે નામ હું એક નહીં, બધા સમાજના જે જેના ઘરના પરિવારના ગયા છે એ લોકો બધાય તમારું નામ આપે છે.
મારો વાંક શું? હા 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 મારું નામ કઈ રીતે આપી શકો?
તમે આ બધી મફત જાહેરાત કરો છો? આ તમે ચેક કરી હતી ને ફાયર સેફટી હતી કઈ રીતે ચેક તમે?
એ સેફટીનો એ એ એ હક અમારો અને એવડો મોટો.
નહીં નહીં નહીં, ઉભા રહ્યો, એમ ઉભા રહ્યો.
હા
તમે હજી કહો છો ને બીજી પાર્ટી એક એવું તમારી જાહેરાતના ગોલામાં ત્યાં ગયા હતા, પછી ત્યાં ગોલા ખાધા ને એ પછી ત્રણ જણાને ઇસ્યુ થયો પૈસા ત્યાં, ત્યાં મોટી માથાકૂટ થઈ હતી.
હા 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 પણ મોટું સાહેબ મારી વાત સાંભળો, કોઈ પણ વસ્તુ આજે ના સો ટકા તમારી વાત સાચી છે, એમાં જો સહમત છું.
તમે આવી જાહેરાતો કરો છો. તમે દેરડી, મારી વાત સાંભળો, ઉભા રહ્યો.
હા
દેરડી જાનભાઈ દેરડી રહ્યું ત્યાંથી તમે પંખીના માળા લેવા હતા ચકલીના, તમે ત્યાંની જાહેરાત કરી હતી, બરોબર?
હા હા
હું બધાના કોન્ટેક્ટ સાહેબ રાખું છું, બરોબર?
ના ના સો ટકા હા
અને ખરેખર હવે તમે આ બધું બંધ કરો તો સારી વાત છે. આમાં કેટલાના જીવ જાય છે.
હા હા
આ તમે નવ એકસો નવ્વાણુંમાં ને દોઢસો રૂપિયાની અંદર તમે
મારી વાત નહીં સો ટકા સાહેબ, તમે જો મોટા ભાઈ છો, તમે મને સારી રીતે સમજાવો છો, હું સહમત છું તમારી વાતને લઈને.
તમે મને હું હું જો ધોબી સમાજનો પ્રમુખ છો, બરોબર છે?
પણ તમે હા હા સરસ
મારો સમાજ આખો હારે છે અને તે દિવસે તમને ત્યાં બોલાવવાની જ વાત હતી, તમે ત્યાં આવ્યા, બરોબર?
હા હા હા
અત્યારે ટીઆરપી ગેમ ઝોને આપણે રીલ્સ બનાવવાની છે, બોલો તમે કયો ત્યારે બનાવી?
શેની?
ટીઆરપી ગેમ ઝોન છે, બરોબર? એ આખું અત્યારે નાશ કરી નાખ્યું છે, એ લોકોએ પાડી નાખ્યું છે, બરોબર?
હા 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 હા
તમે હતા, તમે જોવા ગયા હતા, તમને બધી ખબર જ છે, બરોબર છે? ત્યાં હવે રીલ્સ બનાવી છે, બોલો
હા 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 શેની રીલ
કે આ બધું આ શું કરવાને કરી નાખ્યું એ લોકોએ.
એ હું બનાવી શકું?
બનાવી શકો ને તમે આટલી બધી રીલો બનાવો તો એ શું કરવાની?
શેના ઉપર મારે બનાવવાની આવે?
એ લોકો ઉપર બનાવવાની.
એટલે સાહેબ મારી જવાબદારી કોઈ પણ આજે
સાહેબ મારી વાત સાંભળો, હું મીડિયાને ને બધાને હું તમારી હારે બીજી કોઈ ધડ કરવા બરોબર આ લાંબુ બહુ થઈ ગયું એમ છે અને બધાય રાહ જોઈને જ બેઠા છે.
હા ના
જો તમે એમ કહેતા હોય કે ભાઈ આવી રીતે આમ આપણે નથી કરવું બરોબર, તો તમે પોલીસની સમક્ષ આવો.
હા
તમે હું સીપી સાહેબને હું ખુદ ઓલું કરવા જવાનો બરોબર, નકર ત્યાં ધર્મેશભાઈ સુરેશભાઈ વાઘેલા રૂપાલા સાહેબની સામે અમારો જે વિરોધ હતો, વાત થઈ હતી ખબર છે?
હા હમ શું નામ તમારું સાહેબ? વાહ,
મારા વિડીયો તમે બધા જોયા જ હશે બરોબર છે.
ના ના હા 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 હમ
તમ તાર તમે કહેતા હોય તમારી ક્યાંય લાગવો કોઈ તો એ નેતા પાસે આપણે જાય.
ના ના લાગો કે એમાં કોઈ વસ્તુ નહીં આવે.
તમે કહેતા હોય કે બરોબર આ તમે તમારા ધંધાની વાયા થઈ અને આ બધાના જીભ પથારી ફરી જ ગઈ છે બરોબર.
હે હમ
તમે જે જાહેરાતના વીસ હજાર લીધા હશે, જેટલા લીધા હોય મને નથી ખબર બરોબર.
હમ હમ હા હા હા
તમે મફતમાં તો જાહેરાત કરતા નથી, તમારી પાસે એનું લાયસન્સ છે?
હા
આ જાહેરાત કરો એનું, જાહેરાત કરો છો એની?
શેનું જાહેરાતના? કોઈ આજે દુનિયામાં કેટલા લોકો વ્લોગર વિડીયો કરે છે?
હા પણ
જાહેરાત માહિતી તો તમે કોઈ પણ વ્યક્તિ શેર કરી શકો.
હા નહીં ના ના એવી રીતે નથી ભાઈ, તમે ફ્રી કરતા તમે એમ કહો છો કે હું કરું બરોબર, તમારી પાસે આનું પબ્લિસિટીનું લાયસન્સ હોવું જોઈએ.
ના ના હા હા હા
તમે બરોબર, તમે અત્યારે કઈ જગ્યાએ છો મને કહો ને, હું આવું અત્યારે છો બોલો.
હા હું ચોટીલા બાજુ.
હે રાજકોટ રહ્યો છો કે રાજકોટ નથી રહેતા?
ચોટીલા, રાજકોટ અત્યારે નથી હું.
હા એ કાંઈ કયો તમે મને સમજીને કહેજો, ખોટી વસ્તુ કોઈ કરતા નહીં, નકર તમે ચોટીલા હશો કે રાજકોટમાં હશો બધી ખબર પડી જાય બરોબર.
હા હા વાંધો નહીં.
અને બરોબર એટલે તમારે લાંબુ જ કરવાનું છે ને?
હા ના ના લાંબુ કરવાનું ન, હું તમને ફોન કરાવું રહ્યો.
ના ના બરોબર, લાંબુ કરવાનું હોય તો એ રીતે વાત કરો.
હા
આ ટોટલી વસ્તુ હું મોકલવાનો છું પીઆઈ સાહેબને, મારા વાત થઈ ગઈ સીપી સાહેબ હારે બરોબર, કારણ કે તમે જ્યાં જ્યાં વિડીયો બનાવવાની બધાની ફરિયાદ છે બરોબર.
વાંધો હા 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 શું ફરિયાદ છે?
તમે જે ગોલાવાળાનું બનાવ્યું હતું બરોબર, મને ખુદ પબ્લિક એમ કહે છે કે ભાઈ તમારી વાત સાચી છે કે આ માણસે અમારી પાસે પૈસા લઈને કરે.
હા હા શું? તો સાહેબ ગોલાનું જો બનાવ્યું હોય ને તો તમે મને કીધું હોય કે ભાઈ આ ગોલામાં અહીંયા વિડીયો બનાવ્યો છે, ભાઈ ત્યાં ગોલામાં તમે જે બોલ્યા છો એ વસ્તુ ત્યાં નથી બતાવી, તો તમે મને કહો તો ગોલા ગોલાવાળા જે વ્યક્તિ છે એને કહી શકું કે ભાઈ તમે મને બતાવ્યું છે અને એ કરું જ છું કે ભાઈ હા હા હા
હા હા નથી હા પણ તમે પણ પણ મોટા ભાઈ તમે જે કે તમે કરો બરોબર, ન્યાય ત્રણ ફેમિલી બાયરા બરોબર, હું તમને દેખાડું ત્રણ ફેમિલીની પાસે પાછળ માથાકૂટ થઈ બરોબર.
હા પણ સાહેબ તમારે મને જાણ કરવી જોઈએ, એ વ્યક્તિને હું કહી શકું, સીધો હું કહી શકું ને કે ભાઈ આ શું છે, તો વિડીયો એનો તરત ડિલીટ હું કરી શકું, એને હું કહી શકું, એટલી તો મારામાં સાહેબ હોય.
તો તમારા પણ તમે હમ પણ તમે એવી વસ્તુ અને તમને હું જ્યારથી ઓળખું ને સાહેબ, મારી પાસે તમારી આખી કુંડલી, તમે જે ઓલા ભુવા આપણા થાનની અંદર હતા ને જે મેલડીમાં તમે કરો ને વિશ્વાસી મેલડીથી, તે દુનું હું તમને ઓળખું છું
હા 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 સરસ.
બરોબર. એટલે કદાચ તમે જે રીતે કરતા હોય બરોબર એ રીતે હું પણ કરી શકું એમ છો બરોબર.
હમ હમ ના ના કરી શકો સાહેબ.
મને બધી જાહેરાત બધી, પણ કોઈના જીવ ગુમાવે ને એવી જાહેરાત આપણે લેતા આવી નથી કરતા.
ના આપણે ન કરીએ, આપણને તો કોઈ વસ્તુની સાહેબ ખ્યાલ ન હોય ને એટલી બધી કોઈ પણ વસ્તુનું.
પણ એમ નહીં, એટલું એમ નહીં, હવે તમે એમ કહો ખ્યાલ ન હોય સુરેશભાઈ, મારી વાત સાંભળો.
આજે તમે છો. હા હા સાહેબ. હા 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 હા
આજે આટલું બધું થયું, આટલા બધા અધિકારીઓ ડિસમિસ થયા, આટલા બધા અધિકારીઓ ઉપર એક્શન લેવાના, અમથા તો નથી લેવાના ને બરોબર.
હા ના
તાજ હું તમને એમ કહું તમારી આ જગ્યાએ તમારો છોકરો ગયો હોય તો મેં એડ કરી હોય નહીં નહીં અમારા પાંચ તો તમારા બધાના તો ફોન જ બંધ થઈ ગયા હતા.
હમ સો ટકા. એ તો સાહેબ દુઃખ તો અમને પણ અમને પણ દુઃખનું હોય સો ટકા, અમે ના નથી પાડતો
તમે લોકો સ્વિચ ઓફ કરી નાખ્યા હતા ફોન, ભાગી ગયા હતા તમે લોકો.
સાહેબ, અમારો વાંક નથી. અને આજે અમને બધા કહેતા હોય તો પછી હે ક્યાં ભાઈ ગયો?
તો તમે શું કરવાના ભાગ્યા? તમે શું કરવાના ભાગ્યા? તમે શું કરવાના ગયા? તમારા ફોન બંધ થઈ ગયા હતા, સ્વિચ ઓફ કરી નાખ્યો હતો.
મોબાઈલ મેં ફોન બંધ કરી દીધો કારણ કે મને બધા લોકો ફોન કરતા હતા. સાહેબ મારો તો વાંક નથી, મારા પછી તો કેટલા લોકોએ વિડીયો બનાવ્યા છે.
કરતા હતા હજી પણ બધા આવશે, કમલેશ મોદીની બધા જે જે હશે એમાં જેના જેના હશે બધા ખુલશે.
તમને આજે તમે મને એકને ટાર્ગેટ કરો છો કે સુરેશભાઈને એકને બધું કહો છો, તો સુરેશભાઈનો વિડીયો સાહેબ કેટલા સમય પહેલા વિડીયો બનાવેલો હતો?
ટાર્ગેટ નહીં નહીં સુરેશ, અને અમારે તો તમને અમે તો નહીં નહીં મારી વાત સાંભળો, અમારે તમને હજી મારે વિડીયો અત્યારે તમને મારે રેકોર્ડિંગ ચાલુ છે, હું સ્પષ્ટતા રાખીને કહું, ટીઆરપી ગેમ ઝોનની અંદર તમને ત્યાં આપણે કાયદેસર આરોટા જે જમીન છે ને એની ઉપર તમને આમ રોડ આવી રાતે બાર વાગે અને તમારો વિડીયો આપણે બનાવવાનો છે.
મારી તો સિમ પણ પૂરી થઈ ગયેલી હતી અને તે પછી તો હા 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 હમ
કેવો કે તમે ધરતીને હોય ને એવો કેવો, કારણ કે ત્યાં બધાયના દીકરા હોમાણા છે, નાના નાના બાળકો હોમાણા, એ તમે બાર વાગે રીલ્સ તમારી બનાવવાની.
હા હા હમ હમ હા હા સો ટકા દુઃખ તો સાહેબ બધાને જ છે, એમાં ના નથી પડતું, દુઃખ તો મને પણ હોય.
ના ના પણ તમે જો અત્યારે મારી સામે નહીં આવો, મેં પોલીસને ખુલ્લે આમ કીધું છે કે સાહેબ જો આ વ્યક્તિ અમને સામે આવશે એટલે અમે આની ઉપર કાર્યવાહી કરશી, બરોબર.
હમ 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 હમ
અને તમને ન્યાય ટીઆરપી ગેમ ઝોનની જગ્યાએ જે શમશાન બની ગયું ને આ લોકોએ કદાચ એ માટી નાખીને ત્યાં તમને આપણે તમારી જમીનને બધ ભરીને એની રીલ્સ બનાવવાની છે.
હમ
બોલો.
કરું હું તમને પછી ફોન. ચાલો.
કારણ કે અને જો મારી વાત સાંભળો, આ નહીં થાય તો બે દિવસમાં કાયદેસરને કેસ કરીશ, એફઆઈઆર કરીશ અને ટોટલી ન્યૂઝ મીડિયા મારી સાથે છે.
હા હમ
હું તમને હજી કહું છું, હું મારી ધમકી નથી કે કોઈ દાદાગીરી નથી, આપણે આ વસ્તુ કરીને રીલ્સ બનાવવાની છે, બરોબર છે.
હમ હમ હમ
મારે કોઈ તમે મારા કાંઈ દુશ્મન નથી કે તમે મારી યારે કોઈ બીજી છે નહીં, બરોબર.
હમ
પણ જે બન્યું તમારે સાથ દેવાનો હોય આવામાં,
પણ સાહેબ એક એક મને સો ટકા સાથ દેવાનો જરાય ના નથી પાડતો.
બરોબર.
આજે તમે મને એકને કેમ ટાર્ગેટ કરો છો?
એમને એટલો તમને એકને હું નહીં, તમને તમને બીજી તમને બીજી એક જણાએ જેને બીજું મીડિયમ મૂક્યું એનું તમને કહું, એના તમને રીલ્સ મોકલું તમને.
તમે મને એ રીતે કઈ છે કહી કહી શકો છો કે સુરેશભાઈ. હા સર. હા
મને આજ સવારે એવી વ્યુઅર્સ આવી બીજી કોક છે, બરોબર, મારા સિવાય એક બધા ભાઈએ બીજાએ મૂકી છે કે સુરેશ પ્રજાપતિને બરોબર પકડો.
કોનું? હા શું?
આ મને હું જો મારી વાત સાંભળો, મેં એકલાય વિરોધ ઉપાડ્યો ને તો બરોબર છે, બરોબર.
હા હા હા
આ તમારી સામે કેટલા ઊભા છે આવા
હમ
છે ને?
હા હા
તમે છે કે નથી છે, બરોબર. તમે તેથી આવ્યા તમને તેથી એટલે જ બોલાતા સિવિલ જ હતા બધા કે ભાઈ સુરેશ પ્રજાપતિના નવાણું રૂપિયાની રીલ્સમાં તમે બોલાવો.
હમ સાહેબ નવ્વાણું રૂપિયાવાળો મારો જે વિડીયો છે એ કેટલા સમય હે
તો તમારે હાજર રખાય ને, પણ તમારે હાજર રખાય ને, તમારે તમે ડિલીટ કરી નાખ્યું, ભૂલ તમારી કે નહીં?
સાહેબ એ વસ્તુ થઈ હોય ને એટલે બધા કોઈ પણ વ્યક્તિ ડિલીટ કરે અને મારે સેમ
પણ શું કરવાને? પણ તમે પણ મારી વાત સાંભળો, તમારે એની હાજર થઈ જવાનું હતું ભાઈ સાહેબ મારો તો ધંધો છે, મેં આ કર્યું છે, બરોબર, પણ મને શું એમાં મેં તો મારી નથી નાખ્યા, તમારે હાજર થઈને તમે કહી શકતા હતા, પણ તમે ડિલીટ કર્યો ને મોટા ભાઈ, એમાં તમે ફસાણા છો.
હા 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 બરાબર. હમ હમ
હું તમને જે છે ને એ વસ્તુ કહું, બરોબર.
હમ હમ
મેં તમને ઘણા ફોન કર્યા, તમે ફોન સ્વિચ ઓફ, મારો ફોન કાપીને સ્વિચ ઓફ કરી નાખ્યા.
હમ. હા હા.
તમને એટલું બધું તમને દેખાડતી જ હોય, બરોબર? આ તમારી રીલ્સ પાછી તમને તો બધાને શું હોય કે પૂરું તમે તમારા પૈસાથી મતલબ કરવા વાળા માણસ છો, બરોબર હે?
હમ હમ હમ.
તમે બધા અને આ ઘા બધા કેવા લાગે તમને ખબર છે? જે વ્યક્તિ છે ને સુરેશભાઈ, જે વ્યક્તિ માતાજીને છેતરી શકતો હોય ને બીજાને છેતરી શકે.
હા હા
હું તમને કહું ને, આપણા મોદી સાહેબ જેવા મોદી સાહેબ જો ભગવાન હારે રાજકારણ કરવા ગયા ને તો એ હારી ગયા હે, તો તમે તો કાંઈ ન કહેવાય, બરોબર?
હા. હમ હમ
આ તમે મંદિરના નામેથી જે ચાલુ કર્યું હતું એમાં તમે ધંધો બનાવી દીધો ને માતાજી એની જગ્યાએ તમે તમારી જગ્યાએ. એટલે કુદરત છે ને કોઈને મૂકતું નથી, બરોબર?
હમ. ના.
બરોબર. તમે માંડવામાં જાઓ, તમે કેમ તમારી રીલ્સ ઉતારો ભાઈ? કેવી મસ્તીની રીલ્સ આવે.
ક્યાં?
માતાજીના માંડવામાં ગયા હોય, હા મારા સુરેશ પ્રજાપતિ, હા, એટલે આપણે તમને ત્યાં એ જગ્યાને તમારે બસ ભરવાની છે.
હા હા. હમ હમ
ટીઆરપી ગેમ તમે જો નહીં આવો સામે તો તમે ગમે ત્યાં તમારું શૂટિંગ હશે, ગમે ત્યાં ભેગા થશો. તમે તારે મારા વિરુદ્ધ ફરિયાદ લખાવી તો લખાવી લેજો, હું તમને રે બરોબર છે.
હમ. વાંધો નહીં,
તમારે સીપી સાહેબ, એસપી સાહેબ જેને આપણે કરીએ કરવાની હોય એ કરી નાખી, બરોબર?
ભલે. હમ
અને મારી યાર તમામ સમાજના છે. પ્રદીપસિંહ જેને કીધું છે ને કે આને ઓલું મળશે અને જામીન ઉપર છોડશો મારી નાખીશ, એ પ્રદીપસિંહની બધા એમાં સાથે જ છે, બરોબર?
હમ હમ હમ
આખું ગ્રુપ જ છે બધું, એવું નથી કે હું એકલો હો, બરોબર ને? મારા સમાજના પાંચ જણા ગયા, કેટલા?
હમ.
અને જે ગયા ને જે બે દીકરીઓની છે ને એના મા બાપ રહ્યા ને એકલા થઈ ગયા છે, એને બે દીકરીઓ જ હતી. આની અંદર જેને જેને જીવ ખોયા છે ને,
વાંધો નહીં સાહેબ, હું તમને ફોન કરાવું.
બરોબર, કાંઈ વાંધો નહીં. કદાચ જો તમે એવા કોઈ માણસોને ફોન કરાવવાના હોય કે ગુંડા કોઈ એવા હોય મોટી લાગવગ વાળા, ના ના, તો કદાચ તમને એવું હોય કે ભાઈ આ વસ્તુ આની આમ થાય કે આમ તેમ થાય, તો એમ હું બીવા વાળો માણસ નથી હો, બરોબર છે સાહેબ?
ઓકે. ના ના, એવા મારી પાસે ન હોય સાહેબ. ના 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 ના. હં ઓકે ઓકે.
હો, કાંઈ વાંધો નહીં. અને મને ક્યારે મળશો તમે? મને ટાઈમ આપો
હું કહું તમને હો.
હો. એટલે કહું ને જે બધી કરવામાં પછી જો તમારે લાંબુ કરવાનું તો પ્રમદી કેસ કરી દઉં.
ઓકે. તમને કીધું કે હું કહું છું.
એટલે કહું એટલે મારી વાત સાંભળો, અમે કઈ તમારા નોકર નથી હો. આ તો અમારે અહીંયા સીધું આવીને ત્રાપકવાનું જ હોય. અમે તમારું ઘરનું લોકેશન ગોતી લે એવું નથી, પણ ઘરે જ્યાં સુધી થાય ના લાંબુ થાય એવી વસ્તુ કરવી નથી, બરોબર?
હમ હમ.
અમારે કેસ કબાડામાં તમને નથી ઉતારવા, એટલેની વાત છે.
ના.
આ જે થાય ને એટલે તમામ આ રીલ હવે લવર હોય ને બધાને ખબર પડશે, સમજાણું કે શું કરવું, હવે આ ધંધા કરે કે ન કરે કોઈ દી, બરોબર છે?
હમ હમ.
એટલે તમે મને ટાઈમ આપો, નકર હું પછી હવે ઘરની કાર્યવાહી કરું.
હા.
ઘર.